રિલેટેડ છે. હવા, પાણી અને જમીન, એને પ્રદૂષિત કરવી એટલે પોલ્યુશનનો ગુનો લાગુ પડે છે. એમાંય તમે લોકો તો વિશિષ્ટ એરિયામાં છો, છો ને વિશિષ્ટ એરિયામાં?
ઇકોઝોનમાં સર્વમાં ઇકોઝોન.
આવો છો. હા, ઇકોઝોનમાં આવો છો એટલે ઉલટાની જીવ સૃષ્ટિને જાળવવા માટેની વધારાની તમારી જવાબદારી બને છે તમારા ખભે. એટલે વધારાની બંદૂકો ફૂટશે, બે નાડી ફૂટશે, આમ ચોટો કહીએ ને. તો હવે પેલા આપણે એમને સાંભળી લઈએ નિષ્ણાતને, પછી એની છણાવટ કરીએ. મેં કીધું એમ કજિયા શીખવવા નથી આવ્યું, સરળતાથી પતે એવો પ્રયત્ન કરજો કે આપણે આ બીજું વાપરવું જ ન પડે અત્યારે. બે તો કહી દીધા. આવી ગયો ભાઈ તારો જવાબ? એકેય દવા દીધા વગર હું અહીંથી નહીં જાઉં, એકેય ડોઝ દીધા વગર અહીંથી નહીં જાઓ, પણ પેલા ટેબ્લેટથી પતે, બરોબર છે? તો હેવી એન્ટીબાયોટિક આપણે લેવા નથી. ટેબ્લેટથી ન પત્યું, હેવી એન્ટીબાયોટિક એ લીધા, નથી પતતું તો ઇન્જેક્શન દેવું છે. ઇન્જેક્શનથી નથી પતતું તો બાટલો ચડાવવો છે. બાટલાથી ન પતે તો ઓપરેશન કરવું છે. સ્ટેપ તો આજ કહેવાય ને કે પરબારા બાટલા ચડાવાય, ચડાવી દે છે ઘણા ડોક્ટરો, ન કરાય. બેટર હેલ્થ માટે શું જરૂરી છે? સ્ટેપ બાય સ્ટેપ હાલવું. એ તો બે પગથિયા પૂરા થયા, ત્રીજા પગથિયા તરફ આગળ જઈએ.